સુરત RTOમાં ડ્રાઇવિંગ ટેસ્ટ લાયસન્સ માટે ખૂબ જ લાંબુ વેઇટિંગ લિસ્ટ હોવાની વાત સામે આવી રહી છે. 40 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. ટુ વ્હીલરની ટેસ્ટ આપવા માટે સીધી 7મી જુલાઈની અપોઇન્ટમેન્ટ મળી રહી છે. અરજદારો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આરટીઓમાં ટુ વ્હીલરની ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજની 275 અપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે. લાંબુ વેઇટિંગ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં અપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે. ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો સમય વધારી અપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી છે. હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ લર્નિંગ લાયસન્સ કઢાવી રહ્યા છે. તે સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે ઓનલાઈન ફોર્મ ભરવાની સાઇટ પણ બંધ થઈ જતી હોય છે. પરીક્ષા આપવા માટેનું કમ્પ્યુટર એપ પણ બંધ થાય છે, જેથી આવી સમસ્યાઓની સીધી અસર અરજદારો તથા આરટીઓમાં કામ કરતા કર્મચારીઓને પણ પડી રહી છે. કામનું ભારણ ઘટાડવા માટે આરટીઓ કર્મચારીઓ સવારે 8 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કર્યું છે.
હાલમાં જોવા જઈએ તો ટુ વ્હીલર માટે 40 દિવસનું વેઇટિંગ આવી રહેલું છે, પણ સ્ટુડન્ટોને પણ 6 મહિનાનું કાચું લાયસન્સ મળે છે, તે દરમિયાન એ લોકો લાયસન્સ કઢાવી શકે છે. પણ અહીંયા આરટીઓ પર ભારણ પુષ્કળ છે એના માટે. બીજું કે હમણાં વેકેશન ટાઈમ ચાલે છે એટલે વિદ્યાર્થીઓ પણ લાયસન્સ કઢાવે છે, એટલે ધસારો વધી ગયો છે. તદુપરાંત એ લોકો સવારના 8, 8:30થી ટ્રાય ચાલુ, ટ્રેનિંગ ચાલુ થાય છે આ લોકોની ટ્રાય અહીંયા, તે રાતના 7, 7:30 સુધી ચાલે છે સાંજે, એટલે ઓલમોસ્ટ 12 કલાક જેવી ટ્રાય ચાલે છે. પણ ઘણીવાર સોફ્ટવેરમાં બી ગ્લિચ આવે છે, સોફ્ટવેરમાં સર્વર ઇસ્યુઝ આવે છે. આરટીઓ સાહેબ બી ઘડી ઘડી વારંવાર ઈમેલો કર્યા છે એમને.